લાલાજી દાદાના વડલાથી નિઃશુલ્ક ટિફિન સેવાનો દુરસદુર રહેતા વૃદ્ધ નિરાધારો વડીલ લાભાર્થીઓની મુલાકાત રાજેશભાઈ ધોળકિયા પરિવારે લીધી. લાઠી ધોળા શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટના મોભી વતન પ્રેમી ઉદાર દાતા રત્ન ગોવિંદભાઈ ધોળકિયાની દૂરંદેશીએ ચાલતા અનેકવિધ સેવા અભિયાનો પૈકી અન્નની શુદ્ધતા કરતા યજ્ઞ સ્નેહામૃત ભોજન પ્રસાદ એટલે આરોગ્યધામ લાલજીદાદાના વડલાથી વાત્સલ્યરૂપી સંતોક મેડિકલ સેન્ટરથી દૈનિક લાઠી નજીકના દુધાળા અકાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સ્નેહામૃત ભોજન પ્રસાદ સેવા. લાઠી શહેર પૂરતી સીમિત નહીં પણ લાઠી પંથકના અંતરિયાળ ગામડાઓમાં એકલા અટુલા રહેતા નિરાધાર વૃદ્ધ વડીલો અતિથિ અભ્યાગતોને ઘર બેઠા સાત્વિક ભોજન પ્રાપ્ત કરવા માટે પ્રસાદ પહોંચાડવાના સેવા યજ્ઞના લાભાર્થી વડીલોની શુભેચ્છા મુકામે રામકૃષ્ણ એક્સપોર્ટ પરિવારના કોમલબેન રાકેશભાઈ સહ પરિવાર સહિત સ્થાનિક સ્વયંસેવી અગ્રણીઓએ વૃદ્ધ વડીલોને ખબર અંતર પૃચ્છા કરી ટિફિન સેવા અંગે સમયબુદ્ધા સાત્વિક ભોજન પ્રસાદ સેવા અંગે સંતોષ વ્યક્ત કરતા વડીલોને મળી હતી ખૂબ પ્રશંસા વ્યક્ત કરી હતી. રામકૃષ્ણ એક્સપોર્ટ પરિવારના મોભી ગોવિંદભાઈ ધોળકિયાની દૂરગામી દ્રષ્ટિએ રાકેશભાઈ માર્ગદર્શન હેઠળ ચાલતા સ્નેહામૃત ટિફિન સેવા યજ્ઞની બેમોન સેવા વ્યવસ્થા અને સ્વયંસેવાના સમર્પણ શ્રમથી ખૂબ પ્રભાવિત થઈ ખુશી વ્યક્ત કરી હતી. સ્વયંસેવીની વંદનીય સેવા અંગે જીવન અંજલિ થજો, જીવન અંજલિ થજો, ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું થજો જળ, દીન દુખિયાના આંસુ લેજો, અંતરના ઠરજો.